આજે થરાદ મુકામે મારું સેન સમાજ છાત્રાવાસ થરાદરી અને હિંદવાણી પરગણા દ્વારા 725મી સેનજી મહારાજની જયંતિનો મહોત્સવનો ઉજવણી કરવામાં આવી. રાત્રિ ભજન, જાગરણ, સંધ્યા અને બોલી બોલવામાં આવી અને સવારમાં આવનાર મહેમાનોનું સ્વાગત સન્માન, શિક્ષણ ક્ષેત્રે સુધારો લાવવા માટે મહત્ત્વની ચર્ચાઓ કરવામાં આવી. સમાજ વ્યસનમાંથી મુક્ત બને, સમાજ કુરિવાજોમાંથી દૂર થાય અને શિક્ષિત બને. સમાજની અંદર જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સારામાં સારું પ્રોત્સાહન, યોગ્ય માર્ગદર્શન, એના માટે સારામાં સારો શૈક્ષણિક સેમિનાર અને જે વિદ્યાર્થીઓની આર્થિક પરિસ્થિતિ બરાબર નથી એ વિદ્યાર્થીઓને સમાજ દ્વારા એ બાળકને દત્તક લઈ અને શિક્ષણ ક્ષેત્રે ઉન્નતિ કરી અને એ બાળકને ભવિષ્યમાં એના વિકાસ કરવા માટે સમાજે બાંયધરી અને એમના વિકાસ માટેની સારી એવી પ્રેરણાદાયી વાતો કરી. આ સંદર્ભે સમાજના આગેવાનો, વડીલો, બંધુઓ, સેન બંધુઓ, પ્રવાસી સેન મંડળ સૌએ ખભે ખભો મિલાવી અને આ કાર્યક્રમને સાથ સહકાર આપી કાર્યક્રમની શોભા વધારવામાં ખૂબ ખૂબ ખભે ખભો મિલાવીને કાર્યક્રમને સફળ બનાવવા માટે એમણે સહકાર આપ્યો. એ સૌનો સેન સમાજ છાત્રાવાસ કમિટી દ્વારા ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ ધન્યવાદ.
વાત છે, આ મારું સેન સમાજનો કાર્યક્રમ છે. અહીં આપણે સરસ મજાનું નાનકડું પણ એક સારો સંકુલ ઊભું થયું છે. આની સામે જ આપણે અમે સંકુલ બનાવ્યું છે, એ પણ પૂરું થવાની તૈયારીમાં છે. એટલે મારી તો ગણતરી એવી છે કે છોકરાઓને જે રહેવાનું થાય એ આપણા મારવાડી સમાજ અને દેશી સમાજ બંનેના એ મોટા સંકુલમાં રહે. હોસ્ટેલની વ્યવસ્થા માટેની વાત કરું છું તો વિના મૂલ્યે રાખવાનો છે. એટલે તમે બધાને એમાં દેશી મારવાડી જેવો કોઈ છે નહીં, બધાને છૂટ છે જેને છોકરા રાખવા હોય એને. અને કદાચ ભવિષ્યમાં દીકરીઓને ભણાવવાનો થાય અને દીકરીઓને હોસ્ટેલની વ્યવસ્થા આપવાની થાય તો દીકરા દીકરી ભેગી ના રહી શકે તો આપણે અહીં રાખશું. આવું પણ એક મારું સૂચન છે, આના ઉપર થોડું વિચાર છે. સમાજ ભેગો થાય ત્યારે બે ત્રણ વાત કરવાનું મન થાય. પહેલી તો શિક્ષણની વાત આવે. હું હમણાં 4 દિવસ પહેલો પાટણ ગયો હતો, તે આપણા એસપી સાહેબ છે, પટ પડે આખા જિલ્લામાં. એ સાલું ભણતરની તાકાત છે ને. આપણે ક્યાંક ને ક્યાંક પાંચ સાત ચોપડી ભણાવી, કાં તો છોકરાને ખેતીમાં જોતરી દઈએ છીએ, કાં તો સલૂનના વ્યવસાયમાં મૂકી દઈએ છીએ, કાં તો એમને કેટલાય તો પાછા ફરતા હોય છે, ગુટકા ખાતા હોય છે, કોઈ કરતા નથી અને આપણું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. હમણાંથી પાછું તો કે એમડી ડ્રગ્સ ને આવું બધું નવું આવ્યું છે, એના રવાડે કેટલાય છોકરા ચડ્યા છે અને બે ત્રણ તો એમાં મરી પણ ગયા છે. એટલે બધાને મારી વિનંતી કે આપણે આપણા સંતાન ઉપર, આપણે આપણા દીકરા ઉપર, આપણી દીકરી ઉપર આપણે ધ્યાન રાખવાની ખાસ જરૂર છે. આપણો છોકરો કોના ભેગો હેડે છે, આપણા છોકરાને બેઠક કોની છે, આપણો છોકરો ભણે છે કે નહીં, આપણો છોકરો કોલેજ જાય છે કે નહીં, આ બધું ધ્યાન નહીં રાખીએ તો ખરાબ સંગતના લીધે કેટલા દીકરાઓ મોતને ભેટ્યા છે અને કેટલા અત્યારે વ્યસનને રવાડે ચડી અને ઘર બરબાદ થઈ ગયા છે. દીકરીઓની વાત કરું તો પણ કહેવાનું મન થાય કે દીકરીઓને ભણાવો. ક્યાંક એક જગ્યાએ ખરાબ બનાવ બનવાથી બધા સમાજના વડીલો દાખલા આલે છે કે દેખો, પેલા એ દીકરીને ભણાવી હતી, કેવું પરિણામ આવ્યું. પણ 100 દીકરીઓ નોકરી કરે એનું કોઈ કહેતા નથી. કોઈ બધા ખરાબ નથી હોતા. એટલે દીકરીઓને શિક્ષણ આપવું એ પણ આપણી ફરજ છે ને, દીકરીઓને સંસ્કાર આપવા એ પણ આપણી ફરજ છે ને. તો એના માટે દીકરીને 100% ભણાવો, પણ સાથે સાથે સંસ્કાર પણ એટલા જ ભણાવો. જેમ માસ્તર શાળામાં, કોલેજમાં અભ્યાસ કરાવે, એવી રીતે તમે ઘરે સંસ્કારોનું સિંચન કરાવો કે આપણે કોની જોડે હેડાય, કોની જોડે ના હેડાય, કોનો હથવારો કરાય, કોનો ના કરાય, આ બધું ખાસ કરવાની જરૂર છે. તો આવનારું આપણું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ બનશે. શિક્ષણની સાથે સાથે સંસ્કારની વાત કરી, એની સાથે સાથે વ્યસન મુક્તિની વાત આવે. વ્યસનોથી તો દૂર જ થઈ જાઓ, સમાજનું ભલું કરવું હોય તો. છેલ્લે વાત આવે સમાજ એકતાની. નાનો સમાજ બધા સમાજોને શિખામણ આપે, કેટલા એનો સમાધાન કરાવે, અને આપણે અંદરો અંદર ટોટીઓ ખેંચીને પાછા, ટોટીઓ ખેંચીને પાછા. અરે ભલામણા, તમે જરીક જુઓ તો ખરા, ચૌધરી સમાજને જુઓ, રાજપૂત સમાજને જુઓ, એ લોકો કેટલી પ્રગતિ કરી છે, પણ એમનામાં એકતા છે. એ લોકોએ સમાજની લીડરશીપ સ્વીકારી છે કે સમાજનો આ માણસ આપણું નેતૃત્વ કરી શકે એમ છે, આ માણસ આપણી લીડરશીપ કરી શકે એમ છે, એને એ લોકોએ સમર્થન આપ્યું છે. એમાંય સમાજનો ઉદ્ધાર થયો છે.